જય માતાજી. હું હારીજ તાલુકા યુવા ભાજપ પ્રમુખ, પાટણ જિલ્લા યુવા ભાજપ, પાટણ જિલ્લાના હારીજ તાલુકા યુવા ભાજપ મંડળનો યુવા મોરચાનો પ્રમુખ. જે એમ કહે છે કે હર્ષ સંઘવી સાહેબ આમ કરે છે, તેમ કરે છે. હર્ષ હર્ષ સંઘવી સાહેબ જે કામ કરે છે, હું એને એમને હું વંદન કરું છું. પણ જે કામ ચાલી રહ્યું છે હારીજ તાલુકામાં, આજે જે પીઆઈ છે નીરવ શાહ સાહેબ, જે ખુલ્લેઆમ દારૂની ખુલ્લેઆમ દારૂની જે એમને છૂટ આપેલી છે, જે હારીજ તાલુકામાં જેમ આપણે રાજસ્થાનમાં જઈએ તો પાંચ છ કિલોમીટરે ઠેકો આવે, પણ અહીંયા હારીજમાં બસો મીટરે ઠેકો આવે અને ખુલ્લેઆમ દારૂ વેચાય છે. અને જે નીરવ નીરવ સાહેબ સાહેબ જોડે મેં મેં તો એક દિવસ વાત કરી તો એમની ખુલ્લો આમ મારી ઉપર ખોટો કેસ કર્યો, ખોટો કેસ કર્યો. હું જઈને હું જીતી ગયો કેસ, કારણ કે ખોટો હતો, એમ લોકોનો ખોટા હતા વિષય. તો જે નીરવ શાહ રહ્યા, તો જે ખોટું કરતા હોય તો હર્ષ સંઘવી સાહેબને મારી નમ્ર વિનંતી છે કે જો હું યુવા મોરચાનો પ્રમુખ થઈ, યુવા મોરચા હારીજ તાલુકા મંડળનો પ્રમુખ થઈને જો કામ ના કરી શકતો હોય તો પછી તો આમ લોકોનું કેવું થતું હોય છે સાહેબ? હું ભાજપનો માણસ થઈને જો આવી વેદના મારે જો સહન કરવાની આવતી હોય તો પછી સાહેબ આમાં તો શું થઈ શકે સાહેબ? સાહેબ અભિમાન થઈ ગયું હોય બીજેપી બીજેપીને તો સાહેબ ઉતરી જાય. પણ હું બીજેપીનો હું પ્રમુખ અને હું રહીશ હંમેશા ભાજપમાં, પણ સાહેબ આવ તો ના ચાલે. જે એક વ્યક્તિ જો આવું કરી શકતો હોય અને જે એમને એમ ખોટા કેસ કરી શકતો હોય તો પછી આપણે જોડે સાહેબ રહેવાનું નહીં હોય. કારણ કે શું અપક્ષવાળા જે કહેતા હોય એમની જોડે અમે લડતા હોય, ગમે તે કરતા હોય એ લડી લઈએ, પણ સાહેબ આ વ્યક્તિ આ ખોટું વસ્તુ છે, તમે થોડી જાંચ કરાવો. અને હારીજ તાલુકામાં જે પીઆઈ છે અને પાટણ જિલ્લા હારીજ તાલુકાનો જે પીઆઈ છે શાહ, એને તાત્કાલિક બદલી કરાવો એ વિનંતી. જય શ્રી રામ, જય હનુમાન, જય શ્રી રામ.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.